નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળવાની ઘટના બોગસ સાબિત કરતું વિજ્ઞાન જાથા. દશામાની ભૂઈની પાંત્રીસ વર્ષની ધતિંગ લીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. દશામાના મઢમાં રૂપિયા કમાવાનું તરકટ બહાર આવ્યું. જાથાએ સાંઢણી તપાસતા ઘરના સદસ્યોનું કારસ્તાન બહાર આવ્યું. ભવિષ્યમાં દશામાના મઢે તરકટ નહીં કરવાની લેખિત બાહેધરી આપી. Vadodara police commissioner, deputy police commissioner, Panigate police સ્ટેશનના police inspector A B Patel, sub inspector Bharwad, મહિલા પોલીસ તથા પોલીસ કર્મચારીઓએ પર્દાફાશમાં મદદ કરી. વડોદરામાં વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા, ભક્તિબેન રાજગોર, રોમિત રાજદેવ, સાહિલ રાજદેવ, ગુલાબસિંહ ચૌહાણ, રવિ પર બતાણી પડદાની કામગીરીમાં જોડાયા હતા. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
માત્ર ડીંડક જાથા બોલે એટલે ડીંડક સમજી લેજો. જાથાને કોઈ અત્યારે પરચો બતાવે, એક સેકન્ડ માટે અટકાવી દે બોલતા, તો ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? હું અહીંયા આવ્યો, મને આવવા ન દે, ઈ પરચો કહેવાય. પરચો મને બોલતા મારા હાથમાંથી પડી જાય, ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? પરચો એવું કહેવાય. આવા સામાન્ય પરચા હવે ઘી નાખવાની પડી. આ લોકોને બેન, મારી બેન દયા રાખો, લોકોની શ્રદ્ધાળુઓની દયા રાખો. તમે આ બધું બંધ કરી દો મારી બેન. તમે દયા રાખો, લોકો ગરીબ માણસો છે, દયા રાખો, માત્ર દયા રાખો તમે. અમે દયા રાખીએ છીએ. અમે અમે આખા ભારતને જોડવાનું કામ કરીએ છીએ. અમે કઈ લોકોને એક ભાઈ આ કોઈ કઈ જ્ઞાતિનો છે, અમે કોઈ અમારી જાતામાં અમે માણસની ઓળખાણ છે, અમે માણસ છીએ કઈ છે, આ સિવાય અમારી કોઈ ઓળખાણ નથી. એમાં અમે તમે માતાજીના ભગત છો, અમે માતાજીના ભગત છે. આ બધું રહેવા દો અને તમે પરચાથી ન થાય
પરચાથી કશું થાય નહીં. હું તો આમ પરચાને માનતી નહીં સાહેબ. જો મારી તો ભક્તિ સાચી છે હવે બસ.
તો તમે આ બીજે દિવસે બંધ. વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માંગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે.
દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ બારસો ને તોતેરમો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે, તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.